રામ રામ, જય માતાજી બધાને અને ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. અને આજ શરૂઆત કરી છે થોડીક વહેલી વહેલી. અને આજ જોઈ લો, ઝાકર પણ આવી ગયો છે હારી પેટનો. અત્યારમાં સેટે સેટે ઘણો દેખાય છે, પણ આપણે વાડીમાં જઈએ નથી. વાડીમાં જાય પછી એમ થાય હા આટલો બધો ઝાકર એવું થઈ ગયું છે, કારણ કે બહુ ઝાકર છે અને ઠંડી હાવ ઓછી છે. અને ભણવાવાળા જો તૈયાર થઈ ગયા છે અને આવી ગયા છે, તો જવાના છે નિશાળે. કાલ રવિવારે, તો આજ સોમવાર છે એટલે જઈએ છીએ. અને હું આજ ગયો તો ગામમાં, પછી ગામમાં એક ઠેકાણ બર્થડે હતો ને, ત્યાં કણે જમવાનું ને એવું બધું હતું. તો પછી
રામ રામ, જય માતાજી બધાને.
જાઓ, આવજો, Bye bye, Tata,
કારખાન જાઓ. Bye bye. આ બધા વાહે થાય છે.
ગુડ મોર્નિંગ કહી દે બધાને.
ગુડ મોર્નિંગ, રામ રામ, જય માતાજી. હાલો, બીજી વાર મોલ નાખી અને
એવું હું જાઉં છું ભણવા,
ભણવા જાવું હવે.
આવું હોય તો હાલો. કે
ના ના, એમ ન કેવું હવે.
નથી કેવું?
ના.
કેટલામું પેપર?
બીજું.
બીજું.
યસ.
તો ચાર પાંચ દી જવાનું થાય છે ને
અહીંયા જવાનું છે શનિવાર.
એમ.
હાલો જાવ હવે, બસ આવશે.
જાઓ, ઉપડો તો પણ હાલો, આવતો ને પાંચ વાગ્યા લગ, કારણ કે એમ થઈ પાંચ વાગ્યા લગ નું આવે, સાડા ચાર ગામમાં ઉતરીને લઈને આવી ત્યાં પાંચ થઈ જ જાય. અને આવડા લોકો જોઈ આરામમાં હે, ધોઈ લીધી પછી પાછી બેસી જાય. અને જે વાર હે થોડીક સિરાવાની, કીધું આપણે બ્લોગની શરૂઆત કરી દઈ. અને બા તો વહી ગયા છે ભેડે. કાલે તમે જોયું હતું બેનના ઘરે આંટો ખાવા ગયા, એટલે લગભગ બે ત્રણ દિવસ રોકાય, કેટલા દિવસ કાંઈ ખબર નહીં, તો જોઈએ. ને અહીંયા કણે જોઈ રસોડામાં. હાલો રોટલી, હાલો રોટલી.
રામ રામ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં દિશો તો હાલો જો હવે છેલ્લી રોટલી બાકી છે, રોટલી કરવાની છે, બીજી રોટલી કરી.
અમારે ને બોલવામાં બધા શાંતિયા કરે. ઘડીક તો આપણને એમ થાય કે બોલશે કે નહીં બોલે, પાછો મારી બાજુ આમ કરી નાખું કેમેરો, એવું થાય તઈ માન બોલે.
યાદ નથી આવતું અત્યારમાં, ભૂલાઈ જાય છે. હુઈ જાય ને તે મગજ હા ખાલી થઈ જાય, એટલે યાદ સેટિંગ કરવું પડે આમ.
શાંતિ જ કરો, ખાલે થઈ જાય. ઠે સારું સારું લે.
આપણે વાર લાગે ને, તમારે જેવો અમાર મગજ થોડો છે તે કાંઈ કા બોલી નાખી ફટોફટ, અમારે બોલતા વાર લાગે.
હમ હા, મારે તમારે બધાને સારો કિંમતી મગજ,
કિંમતી કાંઈ ને એમને ફરિયારી કે કિંમતી જયા હોય, પણ આવડે નહીં એટલે થોડોક વિચાર કરવો પડે, હવે શું બોલવું જોઈશે આમ, એટલે સામું જવું પડે.
મારે હાવ ફરારી. આમ આમ કરે, આ મગજ ધોળાવે ને.
ક્યાં અમારે અત્યારમાં ભેંસુમાં સુલે તોડતો હોય, તમારે કોઈ ઉઠીને ફોનમાં થોડો તોડતો કે આજે હલો આજ આ બોલવાનું છે તો બોલી વારી ફટોફટ. ઉઠીને કામ શું ફોન લઈને બેસી જાય હોય સુલે તાપવા.
ચા બનાવ્યો આજ, કાવો સાત નથી બનાવવાનું, ખબર હે?
આ સા તમારે બનાવવાનો, બનાવી નાખો.
કાવો નથી બનાવ, કાવો આજ ક્યાં બનાવવાનો આજ?
હાલો
બા
તારે કેતા હોય ને કાવો શા કાઢવાનો ન થાય ને તો હું શાકે બનાવી, હાલો આજ કાવો નથી કાઢવાનો.
ના હો, મારે નથી બનાવવા. હા,
હા હા, નહીં બનાવી વારો.
જો આ રોટલી થઈ ગઈ છે, આ કૂતરાની રોટલી છે અને આ છે અમારું શાક. મોહન ટિફિન ભરીને વહી ગયો ને કે ન લઈ ગયો?
હા, ટિફિન ન લઈ જાય, ટિફિન વગર ન જાય.
સારું લ્યો, તો હાલો જઈ આ હાંજે ઉઠી કે નહીં?
ખાય શું માર ઉઠાડવાનું ઉઠાડતા વાત તો.
હાલો હાંજીને ઉઠાડી, જોઈ કેવી ખારી થાય. અંજે આમ તો જો ઉઠતી ને મારી દીકરી અંજી, અંજી કે ખોટ ખોટું કરે. અંજી અંજી, આમ બહાર કઈક આવ્યું, ચાલ તો આમ તો જો કંઈક બીજી ભાતનું ઊભી થા તું જોઈ વગર ને રજી બાકી. એ કઈક આવ્યું જોઈજો, લે એ આવ્યું જો ઉઠે ને એટલે બહાર ઝાકર સિવાય બીજું કઈ આવ્યું જો. એ ઝાકર આવ્યો, એ ઝાકર આવ્યો.
હા,
ઉઠતી નથી. મેં કીધું હાલ હાલ કંઈક જોવું અસલ મજા કંઈક આવ્યું. બોલ તો ખરી બે શબ્દો.
મોઢું તો શું બે શબ્દ બોલશે?
હે હાજી, ગુડ મોર્નિંગ.
બોટ બોટ પહેરો હાલો.
લાય લાય આંખો ખોલ દઉં, લે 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 ખોલ દઉં, લે લે ખોલ દઉં થોડીક, લે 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 ખોલી દઉં.
હા, જો આખું ફૂલો વારે.
<laughs> હા તારા ભાઈ બંધ આવી ગયા જો બધા, જો બે આયા.
હોટી લાવો, હોટી લાવો. મોટો એઠી બે જાય એટલે ધોઈ નાખે.
હા બીજા ક્યાંક હશે.
બે જાય. હાલ હમણાં હાથે ભૂકી.
હાલ મોટું મોટું થઈ, હાલો પછી સિરાઈ લઈ. હાલો કન્ટિન્યુ કરો આપણા બ્લોગને, બહુ મજા આવશે બરાબર. જો થોડા થોડા વાદળા થઈ ગયા એટલે જરાક લબુ ટબુ થાય છે, કારણ કે જીરામાં જાકર આવી અને પાવાનું ને બધું ફેરવું છે એટલે કાંઈ વાંધો નહીં, જે તારે થઈ. તો ચા મારે નતો કરવો પણ તારે હાર ચા કરવા બેસી
આજ ભૂકી નાખજો, આજ કઈ કાવા કાઢવાનો છે ને.
કે રીતના એ હાસુ
નકર જો ભૂકી થોડી નાખવાની થાય, જાજી ભૂકી નાખી ને તો કડવો સા થઈ જાય. અડી
બા ગામ વહી ગયા ને તો જો મારે ચા કરવો પડે, મને ચા કરવા બેહાડી દીધો.
એટલે જયારે અત્યારે કેતા હોય એટલે કીધું કે એ કે કાવો નો કાઢવાનું થાય ને તો હું સા બનાવ્યા કે હરોજ.
હા
એટલે આજે હવે હરોજ બા આવે ને તે એટલા દી સા હે ને બનાવવાનો.
જોયું
ત્યાં આપણે બનાવવાનું, આપણે રોટલી ને શાક ને એવું કરી નાખવાનું, ભેંસી દોઈને બે જવાનું ચૂલે.
કેવું કહેવાય, એક ચમચી એટલે નાખું બસ ને, જ નાખ.
હા, નાખવી જ પડે ને. બે ચમચી વાહ, હજી અડધી ચમચી નાખી દો ને. હવે નાખવું જોઈએ દૂધ એટલે હારે ઉતરી જાય ને.
હાલો
આપડે ખાલી આ તો દૂધ વાળો જ બનાવવાનો.
આવું છે જો બા ગામ વહી જાય મને કામ કરાવે. આમ તો
કામ તો કરવું જ જોઈએ ને, કામ કર્યા વગરનું હાલે? આજ તો હાંજુનું કાલનું જોલું.
આ માણસો કેવા કેવાય બધા,
હારા કેવાય, હારા જ છે માણા. કેવા કેવાય? હું મેં કીધું ગેસ ઉપર કરી આવો સા, તો કે ના, એ શું લે કે ધીમો ધીમો સા થાય ને તો મસ્તીનો મીઠો થાય.
લગભગ ધીમે ધીમે મને વાસુકી કરાવે. બે કામ થાય ને, તાપથી જવાય ને ચાય થતો જાય ને બે કામ.
હા હા, બે હાટો સુલે બે ને સુલે બે અત્યારમાં તો ઉઠવાની એમાં હંધાઈને વહેલી ટેવ હોય મોડું ન.
એટલે જો ચા કરવા બેસી ગયા. આજકાલ દૂધ વાળો કરવાનો, હું અંજીને મિન તીન
હા, એક મિનિટ તીન, એક એમ બગીન તીગી.
મોહન તો હવે ગયા ભણવા, એને કઈ ચા પીવે નહીં, શાક ખાઈને વહી જાય. શાક ને દૂધ ને એવું આપણે ચા ત્રણે ખાય, એ ઘી ની રોટલી ઘી વાળી કરી, આ લોટીમાં પેલા ગરમ કરી તેલ વાળી ના કરીને પછી ઘી ઘી નાખી એ ખાય, દેહ જમાવટ પડે ને આમ.
હા, ખાય છે. હા, વાહ વાહ, પાવડો ઉપાડવાનો આખો દી પાણી વાળો.
હા, આખો દી ભૂખ જ ન લાગે. ભૂખ તો લાગે, ભૂખ તો લાગે.
આખો દી કાંઈ નહીં, બપોર ખાતા નથી.
હાલો આવી જાવ ચા પીવી.
જા હારો બનશે હો, પીવો હોય જલ્દી આવી જાય ગયો.
હા, જલ્દી જલ્દી આવી.
હા,
અત્યારે વાગ્યા દસ ને જીરામાં હવે થોડો થોડો ને ઠાર ઉડી ગયો. આમ આપણા જીરામાં બેઠો નતો, પાયલ નતો ને એટલે, પણ હવે પાઈને એટલે હવે લગભગ બેસે. અને અહીંયા જો કેટલી જાતનું ભેરું કર્યું છે. આમાં ડીએપી ઓગાર્યું છે, સાંજે પલાર દીધું હતું. આમાં છે યુરિયા, બે ડોલ આમાં ડબ્બામાં ઓગારે છે. બે મિક્સ કરી અને આ ડબ્બામાં નાખે ને આમાં બીજું પાણી હોય, એમાં થોડુંક પાણી નાખી ખોલી નાખ્યું.
આવડું આ ડોરું નહીં પડે, ડોરું નહીં પડે.
હમ કેમ થયું?
હે,
કઈ
એવું નહીં કરાવું જ છે એટલે
કઈ ખલવાનું હજે હે હજે કઈ ખલવાનું છે. હાલો,
આવું નાખું ચાલશે.
એ તારે જ હકાલવાનું, બીજા કોઈને ક્યાં હકાલવાનું?
એમાં હકાલવાનું વાત ન હોય, આ નાખું હલવાય ન જાય ને એમ કઈ.
કાઢ નાખવાનું હલવાય એમાં શું હોય? આ ક્યાં સેટો જવાનું, એને રહેવાનું.
આખો ડબ્બો ભરી વાળું
હા, તારી દરડી
ત્યારે મેલ ખાય નકર થાય.
દરડી થાય એટલે પછી પીવે, કારણ કે આટલું આટલું જાય એટલે ઘણું પી જાય. કેરો ભરે ત્યાં તો અડધો ડબ્બો ખાલી થઈ જાય. હા,
ઘડીકમાં ડબ્બો ખાલી થઈ ગયો.
એમ
પાણી જેટલું એટલું બધું થાય. આસું ઓછું રાખવું પડે.
આમાં રગડી જેવું થઈ જાય અને જેવું તેવું જીરું પાય ને.
હે, આસું ઓછું ન રાખવું પડે.
હે, એ પાણી જટ જટ ભરે એમાં શું.
હે, જાજુ પાણી નાખવું તો હાલે.
હો,
નાખે તો આ ઘડીકમાં ખાલી થઈ જાય. બે બાટકા ઈ ને આમ આમ તમે દેખો એમ ડબ્બો ઉતરી જાય કે અડધો નહીં ભરાય.
એ તો ખાતર એ પ્રમાણે નાખવાનો, અંદાજ કાઢ લેવાનો, સમજ્યા?
હે, દોઢ વાટકો નાખું તો હાલે.
હો,
દોઢ વાટકો થાય ને ખાતર વધી જાય.
એ ઓલું ને ઓલું થોડુંક ઘટાડે વરાય. કેવી રીતે આ એક આડલી પીવે તો આપણને અંદાજ આવી જાય, સમજી? નકર તો પછી કેટલું વીવ જાય કાંઈ નક્કી ન રહે, જાજુ પીવાઈ જાય એટલે
નાખા નાખ કરી ઓલી તમારી પેટી કાંઈ ન કહેવાય. એક પીવે નહીં થાય, આંધું ખાલી થઈ જાય.
ખાલી થઈ જાય.
અર્ધમણ જેવું ઘી હોય ને અર્ધમણ આ હોય બે થી મણ તો ખાલી એક પારીમાં વી જાય. કેટલું ખાતર છે?
તો ભલે ને ત્રણે પા ત્રણ આ બધું પીવે ને તો જાય તો ભાઈ દોઢ ગુણી હોય જશે.
હા,
હાલ એટલે અહીંથી કરી દો ચાલુ.
એમ વાત જ નથી. એક પારિયાનું તો હવા આવી જાય એટલું છૂટી જાય, કઈ વાંધો.
અને આ જો નકરો જ અહીંયા ઓલો કૂસો આવી ગયો, રહેવા દેવો ભલે રહ્યું હોય. અત્યારમાં નીણના ને એવા ટ્રેક્ટર વેતા થઈ ગયા.
હાલો નાખો વારી. એક વાગ વાયો ને જીરું પાવા નતું ને ખાતર ડીએપી હતી એટલું પાયું અને અત્યારે કરી દીધો વાલ બંધ. બપોર પછી વારવાનું ઘઉંમાં પાણી, કારણ કે નાઈને પાછો કાલ બહુ ઠાર આવી જાય સવારમાં તો આમ પડે, ભીં પડે થોડીક, દવા છાંટવાનું પૂરું ન પડે. તો એટલા માટે જીરું હવે આજ નથી પાવું, કાલ સવારે બીજું પાઈશું, આજ જેટલું પાઈ એટલું. અને ડીએપી ખાતર પતી રહ્યું છે તો મારે જો લેવા જવાનું મોટરસાઇકલ લઈ અને બપોરાનું રસોઈ કરે, શાક ને કોઈ એવું બધું અને ભેહું પાઈને એવું બધું કરે, તો હું લઈ વેવું ફટોફટ, વાકણનો ધક્કો થાય છે. અત્યારે તમારો ભાઈ જો સવારની નહીં, સવારે ખાતરની ગુણી લઈ અને વરી ગયો છે પાછો. રોદા એટલા છે ને ગુજારો થવા માંડે. આગળ હાલી જાય ગાડી એટલે એની ડમરી ઉડે અને એક રોદા. એટલે જાજુ વિડીયો શૂટિંગ કરવાનું કઈ વિષય નહીં. અને હાઈવે ઉપર શૂટિંગ કરવાનું એટલે હરખું ન આવતું, કારણ કે વાહન ઘણા જતા હોય ને મારે પાછું અહીંયા વજન હોય, એટલે પછી મોટરસાઇકલ પગે ને એક હાથે હરખું ન આવે એટલા સારું છે. બાકી આપણે હાલો ને અત્યારે કાંઈ નથી કેવું, ખોટે ખોટું પૈસા નહીં ખોટી વાત કરવી એ કરતા આવું પાછી વાત રાખી, એ અત્યારે નથી કેવું. મારે મગજમાં આવ્યું હતું પણ અત્યારે નથી કેવું પછી. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઘરે અને મોટરસાઇકલ અહીંયા સાઈડમાં રાખી દીધું, ગુણી જો ખાતરની અહીંયા મેલી દીધી છે અને હવે ઘરે બેસી ગયા છે કરવા બપોરા. અને બપોરામાં શાક છે આપણું મનનું માનીતું ભાઈ ભાઈ વટાણા વટાણા કાંઈ ઘટે જ નહીં હો. વટાણાનું શાક હોય ને તો હું આઠેય વાર ખાવો, આંખે જ ન થાય. તને ભાવે કે ન ભાવે? ઓછું ભાવે, મિક્સ મીડિયમ ઓછું ભાવે કે બહુ ભાવે એમ?
એ ખાય, અમને ન ભાવે. ભાવે આપણને ગમે શાક.
અને ટીવી કોણ જોવે?
હું
તો અહીંયા દેખાય એમ? હમ દેખાતી ખાટીક મોરી થોડુંક પાણી નાખ, થોડુંક પાણી શેકી દે.
કોરોના પડી ગયો એટલે ખબર પડી ગઈ.
શાક મને વટાણાનું હોય એટલે કઈ ઘટે જ નહીં. વટાણાનું શાક તો હમણાં ઓછા કરી, પેલા બહુ ખાતા હતા વટાણા, જ્યારે હોય ત્યારે ખાવા, હવે બે ઓછું ખાવ, કારણ કે પછી આમ ખાવાની મજા આવે પણ પછી ગેસ ને એવું વધારે થાય ને એટલે પછી ઓછા ખાવ. હાલો બપોરો કરવો આવી જાવ ને આપણે કાલે બપોરા ને છે બે ના બે ટાંડા મુંડા.
ત્રણ જણા હતા, બા વી જાય બોનના ઘરે આટો માર, છોકરા વી જાય ભણવા, પછી અમે બે હતી
હા બે વૈતા.
બપોરા કરી લઈ ફટોફટ, એટલે કામ છે ઘણું બાકી છે.
હા,
પાણી વાળો એટલે તેથી કામ વધી જ જાય બે ત્રણ.
બપોર પછી પાછું ઘઉંમાં વારવાનું.
ઘઉંમાં વારવાનું છે, રજકો વાટવાનો હોય એટલે નવરા જ ન થાય. આમાં ટમેટાનું શાક છે પણ નીચે મૂક્યું હે, ખાવું હોય.
હમ એ પછી.
વાત.
લઈ લઈશું.
આ પેલા ખૂટવાડી પછી.
સારું હાલો, બપોરો કરવા હંધાય ખાવું હોય.
હાલો બપોર કરીને હાઈ જઈ ખાવા જઈએ ત્યાં ઊંધિયું શાક, ભજીયા, છાશ એવું બધું હતું, મજા આવી. અને બધે હતી તમને મેં સવારમાં વાત કરી, હા કાલ માટે ગયા ત્યાં જઈને ખાવાની મજા આવી હતી, અડદિયા ને એવું બધું હતું એટલે એટલે જામો જામો હોય ને અત્યારે પાછું વટાણાનું શાક, એટલે અત્યારે કાંઈ ઘટે એવું નહીં.
કાલ ગયા તા માટે ને એટલે અહીંયા મજા આવી. એટલે હવે હે ને મા મહિનો આવે ને એટલે જા ખાવાની જ મજા જ આવે. શું ઘેરે પછી ઘરનું ખાવાનું ભાવે નહીં, બહાર ખાઈએ એવી મસ્તીનું સારું સારું.
હા
એટલે ને ઉનાળા ઘોડ આવે એટલે પછી ટાટ ટાટું જ વસ્તુ હંધું હોય એટલે ખાવાની બહુ મજા આવે.
ભાઈ ભાઈ
હાલો હવે ખાઈ લે, આપણને લાગી ભૂખ. આપણે હા ને ત્રણ ફૂકે ડબ્બામાં વઘારતા હતા.
ખાતર.
એકમાં એરિયા ખાતર હતું એ વઘારવાનું, પછી ડાય વઘારેલું હતું એ હલાવતું જવાનું, પછી જે ડબ્બામાં નાખ્યું હોય ને એ વઘારતું જવાનું, પછી પાણી નાખવાનું, ખાતર નાખવાનું, નવરી જ નથી.
હમ
હમણાં આવીને શાક બનાવ્યું ને ઢોરા ફેરવા અને પાવાના હતા પાયા.
એટલે હું પાણી વાળતો નહીં ને એ બધી ખાતર બે ત્રણ જાતનું ઓગાળવા દીધા, એટલે એવું બધું હતું એટલે બે થાય કરશે ને હવે એટલે બપોરા. ફાઇનલી આપણે સાંજકના બપોર પછી પણ પાણી વાળવા આવતા રહ્યા એ પાવડો લઈને. બપોર પેલા જીરું પાય, અત્યારે ઘઉં.
ધંધે પાવડેથી ને વારે કે હાથે પાણી ન વારે,
અને આ દવા છાંટીને થોડાક પીરા પડી જાય એટલે અજપા કીધું ખાતર નથી નાખ, ખડ હરખી રીતે સાફ થઈ જાય ને પછી ઓઇલ પર ખાતર નાખીને પાવું એ અજપા ખાલી હે ને પાણી રેડી દેવું આખા
તો ડુંડી આવી જાય, વારી ઘડીએ નીકળી જાય પછી જ નથી નાખતા
નીકળી જાય પછી નાખવું. આ ફેર અજપા નાખવું હતું, વહેલું નાખવું હતું, પણ કીધું ખડ ભરી જાય ને એટલા સારું થઈને અજપા નથી નાખવું.
તો. હા સારું લ્યો.
પીવે એટલે અત્યારે પાઈશ, બાકી કાલ સવારમાં લગભગ જીરામાં પાવું છે.
હમ
ઘઉં જોજે આમી ગયા
ઘાટા તરલ જો ઓલ બાજુ જીરું હે, પીરું દેખાય જીરું હે, આ લીલું કસેરા જેવું દેખાય ઘઉં હે.
એ હવે પાંચ દી પછી જોઈજો, ઘઉં રહ્યા ને પીરે દેખાય છે ને જીરું લીલું દેખાય.
સારું હો.
એ હું કઉ છું, તમે યાદ રાખજો, બરોબર?
એ ખાતર પાવી એટલે કઈ હમણાં થઈ જાય તો પાતા નહીં આવે વાયલા કેરામાં કેમ પીરું છે.
સારું હાલો નાખીએ.
કેરો ભરાયો હતો ને ગયો
જોઈજે ભરી ગયો.
જોઈ જોઉં સે ઝીણકોડો કેરો ખોબા જેટલો ભરાઈ જ જાય ને. હા ભરાઈ ગયો, હાલ્યો. તમને ખબર જ હોય કાં?
અરે આપી જાય આમાં.
એટલે હું પાણી વાળો નતા આવતો. લોંદા જેવું છે શીકણું. આમાં જીરું હોય તો પાછું સારું હો. જીરામાં પાણી ઓછું વારવાનું થાય ને તો નાકા સુકાઈ જાય. લીલું લીલું હોય ને પાછું પાણી વારવાનું થાય ઘઉંમાં, એટલે
પોર જીરું હતું નતું
એમાં ઓછું પાણી વારવાનું નથી થયું
શું પાણી વાળનું
કા?
રોગ આવ્યો
તો એમ નહીં રોગ આવ્યો તો તે તો એમ નહીં.
એ તો આ ઓલું હે ને એટલે એવું જાય ને હાફ ચડાવી દીધો.
ત્યારે વિડીયો ઉતારવાનું કહેવાય ને કે બંધ કરી દે, ઓલામાં પાણી જાય. ફોન નાખ્યો
એ ઓઇલ પર પાયું ને ત્યારે કોરું રહી ગયું.
તે હવે પણ પાઈ દે કે ઠેક હોય જ ખોલે પાછ પીવે નહીં એટલે. સારું જો આ પાણી લાવ્યો લોટો પાણીનો ભરીને પી લીજો, હું વહી જાઉં હવે.
તો રામ રામ ને જય માતાજી બધાને. અને આપણે જો વેલા વેલા એટલે વેલા વેલા શું આજ પડીને જે વેલા વેલા જ હાલે મૈજુ આપણે ભણવા ગયા હતા વીઆયા ઘણા કેરું નો વીઆયો ને છ વાગવા આયા ને વાંચતો તો તે અત્યારે મૂક્યું વંચાઈ ગયું છે, જે વાંચવાનું છે. એક વાર વંચાઈ લીધું બધું, પછી બીજી વાર વાંચવાનું. એ ટોરા જો અંજી અમારે પાઈ લીધા છે. ને સુરત દાદા જો હુવા જાય છે જોરિયા. ને અંધારું થોડું થોડું હમણાં થવા માંડશે. મારા પગાભાઈ ને એકલા રહી ગયા છે એટલે કેરુનો રાયડું પાડતો હતો. અંજીને કીધું એ કે મારથી ભાગશે એને ઢોરા પાયા. મેં કીધું ઢોરા પાઈ ના, મારા મમ્મી ક્યાં ગયા મને નથી ખબર ગઈ. વાડી મેં છે ને વાડીમાં હોય ને તો વિયાયા હોય કેરુના, કારણ કે વાસી દુઈને નાખવાનું એવું બધું કામ હોય ને એટલે. ને પપ્પા તો અહીંયા રહ્યા, આંબો આડો આવે પાણી વારે ઘઉંમાં. એટલે ઢોરાનું તો આપણે બધું કરી નાખ્યું છે. મારા મમ્મી આવે ત્યારે ખબર પડે ક્યાં ગયા હતા. હાલો આ ભગા ભાઈને જો ફેરવી લઈ. કાં રાયડું કાં પડતો તો એલા? ઓય ઓય હાલ ફેરવી લઉં. પાણી તંજીએ મૂક્યું કે ભાગ છે ને એટલે ન ફેરવ્યું ને, બાકી પાણી પાઈ લીધું. એમના મજા જે રાયડું. હાલો ફેરવી લઈ હવે. હાલ પગલા, એ પગલા, હા હાલો ફેરવી લે. હાલ હાલો વાડી બાજુ વહેલા જાય, પાડાને ફેરવી નાખ્યો એ ઘડીક આમ વાડી માટો મારી આવી એટલે રિલેક્સ થઈ જાય, નકર રહ્યું ને આમ માથું સડી જાય. એકને એક ઠેકાણે બેવાનું હોય ને અને વાંચવાનું હોય એટલે. હાલો આટો બાટો મારી આવી. એ આજ તો જો અંધારું થઈ ગયું જેવું તેવું કે મને જ લાગે છે એવું. ને પપ્પા જો પાણી વારે છે. અંજી જો ભણીને વી આવી હતી, એ ભણીને વી આવીને પછી આમ વહી ગઈ હતી. મેં કીધું હવે ઢોરા પાઈ લે, કીધા કેરેક પાઈ લે, કીધા વગર ને કેરેક ન પાય, એવું બધું હે. જો પાણી આયલું જાય હવે, આટલા જ લગભગ બાકી લાગે છે. આમ જો ઓલો ધોરિયો લીલો હે ને ઘઉં જો કેવા હાઈ ક્લાસ મજાના લાગે લીલા સામ.
ને ક્યાંક ક્યાંક તો કૂતરે ભાંગ નાખ્યા છે. વાગે ગયા હાથ ને વિયાયા જો વાડીમાં દોયલું ભરીને.
ખાતર પલાળી,
ના મારા પપ્પા કઈક નાખે હે હવે.
ખાતર પલાળી, ખાતર
શું નાખે?
ખાતર પલાળી છે, ખાતર
ખાતર કોઈ પલાળવાની વસ્તુ હે?
ડીએપી ખાતર. આ એક લાકડું હતું, આ કંઈક લાકડું હતું,
હે, પલાળવું પડે. અહીંયા આ રહ્યું
પલાળવું છે.
ડોલમાં જો.
હા, નાખ્યું.
પછી શું કરવાનું
બધાને ખબર જ છે
ખબર હે?
શું કરવાનું, બધાને ખબર જ છે. આવી રીતે પલાળ્યું.
હે, જીરામ પાવાનું હે.
આજુ થઈ ગયું. વાગ્યે સાડા સાત ને મોહન વહી ગયો છે ગામમાં દૂધ ભરવા જઈએ એને હારે જઈએ છે, કારણ કે પગાર લેવાનો હતો કે બે જણા જાય એટલે એક દૂધ ભરીને એક પગાર લે, એટલે પછી જલ્દી થાય એમ. તો અહીંયા વહી ગયો છે. અને અમે હું મોહન પહેલાં ખાતર પલાળીએ, તમે જોયું ખાતર પલાળી, પછી સવારે છે ને ઓગાળતું જવાનું, ડબલાઈમાં નાખતું જવાનું, એટલે એ રીત પાવાનું. તમે જોયું ને એ જ રીતે કાલના વિડીયો મેરી. અને અહીંયા જો મરસા શેકાય, મરસા શેકાઈ જાય એટલે વારું તૈયાર.
મોહન આવા સિવાય થાય ને વારું તૈયાર છે.
મોહન આવે પછી ખાઈ લે.
થોડુંક મોડું થઈ ગયું હતું, લુગડા ધોવા જાય ને મોડું થઈ ગયું. લુગડા ધોવા જઈ ચાર વાગ્યા પછી પછી મોડું થાય ને.
હમ ચાલો,
તમારે અંજી હમણાં હે ને લોટ બાંધીને રોટલી કરવા મીના હજા બે ત્રણ તો મેં કરી, એટલી રોટલી એને કરી,
તમારે પાછું ઘરે જ કાંઈ રહ્યું નહીં. સાંજે કરી
તેડોતી જઈને કરતી જઈ લોટ બાંધીને રોટલી કરવા મીની. હવે બે ત્રણ દિવસ બેહારી.
હાલે.
હવે આમાં હવે આપણે ખાય એટલે પછી બીજા નહીં ખાવું એમ થાય, આપણે ન ખાય બીજા ખાય કોઈ. અરે હરવું હે ને શીખવાડી કીધું લોટ બાંધતા ને એવું આવડે, પણ રોટલી વારવાનું થાય ને તો ખબર ન પડે કે રોટલી કાચી છે કે કાઢ લઈ, એમ ન ખબર પડે. હવે હે ને ખબર પડે હમણાં, એટલે કે થોડું થોડું કેર કેર શીખવાડી.
એટલે એન્જિન હવે થોડી થોડી રોટલી શીખવાડે ને પછી શાક શીખવાડે ને એવું બધું શીખવાડે ને. અમે કોમેન્ટ ઘણી આવી હતી કે દીકરીને શીખવાડવી તો એ સાચી વાત છે. અને અમે હવે શીખવાડશું, કારણ કે હવે નાની હતી એટલે નથી શીખવાડતા. અને બધું રોટલા કરતા, શાક કરતા, શાક કરતા બધું શીખવી દે ધીમે ધીમે શીખે ને, કારણ કે એ બગાડે બગાડે ને તો ભલે બગાડે, એને કહેવાય નહીં, નકર પછી જટ આવડે નહીં. આપણે કે કે કરીને તો જટ ન આવડે, બરાબર. અને બસ તો હવે સારું, હવે જાજુ નથી કાંઈ કેવું.
હા એમ
શું કહેવાનું થાય?
લોટ બાંધે ને તો આખો કોથળો ને આખો લોટ લોટ ભરી બે દીની મોર ભરાઈ ગયું હતું.
એવું તો થાય થોડાક થોડાક દિવસ થાય.
એમાં એવું પાણી આપડા જેવો લોટ બાંધતા ન હોય.
હમ હાલો, કાંઈ જાજી વાતો નથી કરવી અને વ્લોગ અહીંયા પૂરો કરી, કારણ કે પૂરો કરવાનો ટાઈમ થઈ ગયો છે અને વ્લોગ પણ વધારે લાંબો થઈ ગયો છે. અને તમને ગમે તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી અને આવજો.